સૌને નમસ્કાર. ગઈકાલનો જે ઘટનાચક્ર છે, નમસ્કાર. ડોક્ટર સાહેબે ડીસાના પ્રશ્નો વિશે ખૂબ સારી વાત કરી. એમની જે ચિંતા છે, એટલી ચિંતા જો સત્તાધારી પક્ષને હોય તો ડીસા અત્યારે સ્વર્ગ બની ગયું હોય. પરંતુ આ બધા, હું બે દિવસથી સતત કહી રહ્યો છું કે મંદબુદ્ધિના લોકો છે. એમને માત્ર ને માત્ર પોતાનું ઘર દેખાય છે, પોતાની તિજોરી દેખાય છે. એમને કોઈ ડીસાના વિકાસમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને જે ગઈકાલનું રાજીનામું છે એ એક જાતનું કોઈ સ્કેમ થયું એવું લાગી રહ્યું છે, કારણ કે હું તો નગરપાલિકામાં સતત આ જોતો આવ્યો છું કે જેવું પ્રમુખ બેઠા એ દિવસે જ ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર એ પહેલા દિવસે હજુ એ કર્યું શું શું નહીં કરે એ તો હજુ વાત હતી, એ લોકો રાજીનામું આપવા જતા રહ્યા હતા. ત્યારથી જ એ લોકો માત્ર માત્ર વિરોધ, વિરોધ ને વિરોધ. એના પછીનું જનરલ બોર્ડ હતું, એની અંદર પણ એક મહિલા સશક્તિકરણની જે વાતો કરવાની ભારતીય જનતા પાર્ટીને એક સામાન્ય ગમે એવું વ્યક્તિ હોય એને ન શોભે એવું ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટરો એમણે વર્તન કર્યું હતું. ત્યારે પણ અમે વિરોધ કર્યો કે મહિલા સાથે આવું વર્તન એ ન થાય. એ બેન ભલે ભારતીય જનતા પાર્ટીના હતા પણ એક નારી હતા. ત્યારે પણ અમે આ વિષયને ઉપાડ્યો હતો. મીડિયામાં પણ એ દિવસે બાઇટ આપી હતી કે ભાઈ, આ વસ્તુ વ્યાજબી નથી. અહીંયા જોવા જઈએ તો આજે સ્કેમ કરવા પાછળ, અમને રાજીનામું લેવા પાછળ માત્ર એ બેન કામ કરતા કે નતા કરતા એ નતું, કારણ કે એમને કામ તો કરવાનો કોઈ ચાન્સ જ નથી મળ્યો. જનરલ બોર્ડની અંદર કોઈ ઠરાવ થાય તો કામ કરે ને, એક પણ ઠરાવ થયો નથી. એ બેન ચૌદ મહિના જે ધારો કે રહ્યા તો એક પણ એમને કોઈ એવું કામ કરવાનો મોકો જ નથી મળ્યો. એટલે એમની કાર્યક્ષમતા ઉપર આપણે કઈ રીતે પ્રશ્ન મૂકવો એ બે નંબરની વસ્તુ છે. બાકી જો જે ગયા અઢી વર્ષ પહેલાની વાત કરીએ કે એના એના પહેલાની વાત કરીએ તો સફાઈની કામ હતું, પાણીના પ્રશ્નો હતા, તો એ બાબતે ક્યાંક ને ક્યાંક પ્રમુખશ્રીએ વિરોધ પક્ષના લોકોને એમણે સાંભળ્યા જ છે, જે પહેલા નતા સાંભળતા. આગલા જે પ્રમુખ હતા એ એવું એવું માનતા હતા કે એ જ પોતે સર્વે સર્વા છે, પરંતુ ભાઈ સત્તા છે એ કોઈના હાથમાં રહેતી નથી. સત્તાનો એક સમયગાળો છે. ભારતનું લોક લોકશાહી દેશ છે. લોકશાહીની અંદર આ બધી સિસ્ટમો ડેવલપ કરેલી છે. તમે પોતાની જાતને તમે એમ ગણો કે હવે હું જ છું તો એ વસ્તુ કોઈ નથી. રાજા રાવણ હતો, એનું પણ અહંકાર ટક્યો નતો, બરોબર? એટલે તમે જો અહંકારની અંદર જે રાચી રહ્યા છો એ અહંકાર છોડી દેજો. અમને અમારા કામ કઈ રીતે કરાવવા આવડે છે. અમારા જગદીશભાઈ છે, અમારા સાથી છે, વિપક્ષના બધા અમારા કોર્પોરેટરો છે. અમે તો ભાઈ તમારી છાતી પર પગ મૂકીને કામ કરાવીશું. તમારી કોઈ તાકાત નથી કે અમારા કામ અટકાવો. એટલે એવા કોઈ મદમાં ના હતા, એવો મદ મદ લેવાનો એમણે પ્રયત્ન પણ કર્યો હતો, પણ એ બાબતે એ લોકો ક્યારે સક્ષમ નહીં, સક્સેસ નહીં રહે. હવે આજે રાજીનામાનો આખો જે વિષય છે, ઘટનાચક્ર છે, એના પર થોડો હું પ્રકાશ પાડીશ કે આ કેમ આ બધું આ બધું ઉત્પન્ન થયું. તો આમાં સૌથી મહત્વનો એક ટીપીનો રોડ છે, સાઠ ફૂટ ટીપીનો રોડ છે કે એ ટીપીનો રોડ નો ઠરાવ થયો તો ઠરાવ પછી કેન્સલ થયો. તો કેન્સલ થવાની પાછળ અમને ધ્યાને છે ત્યાં સુધી ત્યાંના કેટલા ખેડૂતો આવ્યા હતા અને ખેડૂતો નગરપાલિકામાં ઉગ્ર રજૂઆત કરી હતી. મને ધ્યાને છે તે મારી હાજરીમાં આત્મવિલોપન કરી દેવાની ધમકીઓ અને એવું પણ એમને આપી હતી કે ભાઈ, અમે આ જો ટીપી રોડ રહેશે, અમારી દોઢ વીઘો બે વીઘો જમીન છે, એમાંથી જો અડધી વીઘો જમીન જતી રહે તો અમે તો બધા બરબાદ થઈ જઈએ. હવે તમે જે અમને પૈસા આપો છો તો પૈસા તો ભાઈ હાથમાં હોય તો કેવા વપરાઈ જાય, અત્યારે મોંઘવારીના સમયે ખબર ના પડે.
ગરીબ માણસની પાસે આયોજન હોય નહીં અને એને જો સરકાર પૈસા આપે તો એ તો વપરાઈ જાય. તો પછી એને તો જમીનથી જે જીવન જીવવાનું, ખેડૂત હોય, નાનો ખેડૂત હોય, એને ખેતી પાલન અને પશુપાલનથી જીવવાનું હોય છે, તો એ એને એને તમે પૈસા આપી દો એનાથી કોઈ એનું પેટ ભરાવાનું નથી. તો એ ટીપી થાય અને બિલ્ડરોને ફાયદો થાય, બિલ્ડર લોબીને ફાયદો થાય. અને આ જે સંગીતાબેને આ બાબતે ઠરાવ ના કર્યો એ એ દુઃખનું મૂળ, અને એ દિવસથી આ લોકોને પ્રયત્ન ચાલુ થયો હતો. તો એ ટીપીનો જે વિષય છે, નવું ડીસા બનાવવું, ભાઈ ડીસા જે છે એને તો સારું બનાવો મારા ભાઈ, શું ડીસા મારે કે બીજું શહેર બનાવવું છે ધારાસભ્ય તરીકે, પણ ભાઈ જે છે એમ તો કરો, અહીંયા રખડતા ઢોર છે, ગંદકી છે, રોડ તૂટેલા. આ આ દિવાળીની તમને વાત કરું તો દિવાળીની અંદર હું ચીફ ઓફિસરને દિવાળીના પંદર દિવસ પહેલા મળ્યો કે ભાઈ ડીસામાં ખાડાઓ ખૂબ પડ્યા છે. તો ચીફ ઓફિસર કે ભાઈ અત્યારે તમારે તો કે જનરલ બોર્ડ બેહતું નથી, ઠરાવ થતા નથી, અમે કઈ રીતે ગ્રાન્ટ વાપરીએ, ગ્રાન્ટ કે પચીસ કરોડ રૂપિયા આવેલી પડી છે. એટલે મેં એમને કીધું કે તમારો વિષય છે, મારે ડીસાની અંદર દિવાળીમાં કોઈ પણ એક બાળકનું લોહીનું ટીપું ના વહે એવા પ્રયત્નો કરવા છે. જેટલા ખાડા છે વરસાદી વરસાદના કારણે જે ખાડાઓ પડ્યા છે, ખાડા તમારે બુરવા પડશે. જો તમે નહીં બુરો તો દિવાળી દિવસે ખાડાની અંદર હું બેસી જઈશ તો તમારી દિવાળી બગાડીશ, મારી તો બગડશે બગડશે પણ તમારી બગડશે. તો એ મેં પ્રેશર આપ્યું ત્યારે એમણે ગામના ખાડા સિમેન્ટથી બુર્યા, કારણ કે ડામરનું કામ તો થાય એવું છે નહીં, કારણ કે ઠરાવ આ લોકો જનરલ બોર્ડને રદ કરી દે છે. હવે જનરલ બોર્ડ રદ કરવાનું કારણ તમને ખબર છે? સરકારશ્રી, કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને ડીસાની જનતા એ ખોબલે ને ખોબલે ટેક્સ ટેક્સના નાણાં ચૂકવે છે અને ઉપરથી ગ્રાન્ટ પણ આવે છે. ગામ ડીસા તો ભાઈ ખૂબ સમૃદ્ધ નગર છે, બૌદ્ધિક લોકો છે, ડીસાના જનતાના જેટલા વખાણ કરી એટલા ઓછા ભાઈ, કારણ કે ટેક્સ ભરવામાં પણ નંબર વન છે. આ લોકો પોતાના પરસેવાની કમાણીના પૈસા લોકો ભરે છે, પણ આ લોકો પૈસા એમને પોતાની તિજોરીમાં ડાયવર્ટ કઈ રીતે કરવા, બસ આમના મગજમાં એ જ ચાલતું હોય છે. હું હું ત્યાં બેસું, નગરપાલિકા જવું, એમના મગજમાં બીજું કોઈ વિકાસની વાત હોય જ નહીં. આપણે એમ કહીએ કે પેલા આયુષ્યમાન કાર્ડ કાઢો લોકોના, તો કે ના એ એ તમારો વિષય, અમારથી બધું ના થાય. તો તમારથી શું થાય? તો એમને તો એમ જ કે ભાઈ કઈ રીતે આ ડીસાના પૈસા છે નગરપાલિકામાં લોકોના જે પરસેવાની કમાણી છે, હું એમના ઘરે કઈ રીતે લઈ જાય, એવા બધા મગજમાં પ્લાન હોય છે. ડીસાની જનતાને પણ એક દારૂ વિનંતી મારી છે, ભાઈ આ લોકોથી તમે સાવચેત થઈ જજો, આ લોકો તમારા નથી, માત્ર વાતો કરશે, બરોબર? કોઈ સારા નરસા પ્રસંગે જબ્બા પહેરી આવી જશે, પણ તમારે જે આ દુઃખ કરવાનો જે તમારો તમારા ઘેર જો કોઈ ખોટો પ્રસંગ થતો હોય તો એમના કારણે થાય છે. એટલે આ આ બધા છે ને, આ બધા શું નામ હતું એમનું થોડી વાર પહેલા, મંદબુદ્ધિના. આ મંદબુદ્ધિના મંદબુદ્ધિના એટલા માટે કે એ બસ એમનું જ વિચારે, એમને કોઈ સમાજની નહીં, દેશની નહીં, રાષ્ટ્રની નહીં, કોઈ હિન્દુત્વની નહીં, કોઈ વાત નહીં, બરોબર? અહીંયા ગાય આપણું રાષ્ટ્રીય પ્રાણી છે, ગાય ગાય રાષ્ટ્રીય પ્રાણી થાય એના માટે આપણી માંગ છે, આપણી માતા છે, રાષ્ટ્ર માતા થાય. ગાયો અહીંયા ડીસામાં કેટલી રખડે છે એ બાબતે એમણે કંઈ કરવું નથી, બરોબર? ડીસાની અંદર ઘણા એવા પ્રશ્નો છે. પછી આ હમણાં જે નવું મેન્ડેટ હવે આલવાની વાત હશે, નવો નવા પ્રમુખની વાત હશે. હવે એક અમે મોડ આ પ્રમુખ સાથેનું કામ કર્યું એક વર્ષ, બરોબર? હવે નવા પ્રમુખ આવશે, એમનું મેન્ડેટ આ લોકો કેટલા દાડા આવશે નહીં આવે, હવે એમના લાઈનનો આવશે કે નહીં આવે એ એક પ્રશ્ન છે, બરોબર? અહીં તો શું બધું વ્યવહારથી બધું કામકાજ ચાલે છે, તો હવે કયો વ્યવહાર થાય કોણ આવે તો એ એ પણ અમારા માટે તકલીફ વાળું છે. અમારે ગામનો વિકાસ કરવો છે, ગામનું કામ કરવું છે અને ગામની જનતા જાણે છે. અમે કોઈ પણ કાર્યક્રમમાં જઈએ, ગમે ત્યાં જાહેર કાર્યક્રમમાં જઈએ, લોકો એમ કહે છે કે ભાઈ, તમે ખૂબ સારું કામ કરો છો, અમને તમારા પ્રત્યે ખૂબ સન્માન છે અને મને પણ ડીસાની જનતા પ્રત્યે ખૂબ સન્માન છે, કારણ કે ડીસાને જેવી જનતા, જે ડીસાની જે લાગણી પ્રિય અને ધર્મપ્રિય જનતા છે, એવી ભાઈ મને તો કોઈ આખા દેશની અંદર કયો દેખાતી નથી, એટલી સારી પ્રજા છે. દબાણનો પ્રશ્ન હોય, દબાણ દિવસે દિવસે વધતા જાય છે. લારીઓ અને ગલ્લા, તમે ગમે જો ડીસાની અંદર જે વેપાર ધંધા તૂટી જવાનું મોટું કારણ હોય તો આ લારીઓ છે અને દબાણો છે, બરોબર? ગમે એ દબાણ કરી અને મફતમાં વેચવાનું એટલે દુકાન વાળો બેહી રહે. ડીસાના વેપારીઓ વિનંતી છે કે તમે પણ આ બધા.